શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ઋષિઓના પૂછવા પર સૂતજીએ પાર્થિવ લિંગની પૂજાનો મહિમા બતાવ્યો છે. સૂતજી કહે છે કે હે મહર્ષિઓ, પાર્થિવ લિંગોની પૂજા કોટી કોટી યજ્ઞોનું ફળ પ્રદાન કરનારી છે. કળિયુગમાં લોકો માટે શિવલિંગ પૂજન જેવું શ્રેષ્ઠ જણાય છે એવું બીજું કોઈ સાધન જણાતું નથી. શિવલિંગ ભોગ અને મોક્ષ બંને આપનારું છે. લિંગ ત્રણ પ્રકારના કહેવામાં આવ્યા છે: ઉત્તમ, મધ્યમ અને અધમ. જે ચાર આંગળ ઊંચું અને દેખાવમાં સુંદર હોય તથા વેદીથી યુક્ત હોય એ શિવલિંગને શાસ્ત્ર મહર્ષિઓએ ઉત્તમ કહ્યું છે અને એ શિવલિંગથી અડધું હોય એને મધ્યમ શિવલિંગ કહેવાય છે અને મધ્યમ શિવલિંગથી એ અડધું હોય એને અધમ મનાય છે. આ રીતે ત્રણ પ્રકારના શિવલિંગ કયા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અથવા વિલોમ શંકર કોઈ પણ કેમ ન હોય, તે પોતાના અધિકાર અનુસાર વૈદિક અથવા તાંત્રિક મંત્રથી સદા આદરપૂર્વક શિવલિંગની પૂજા કરે. શિવલિંગનું પૂજન કરવામાં સ્ત્રીઓનો તથા અન્ય સર્વ લોકોનો પણ અધિકાર છે. વિધિપૂર્વક ભગવાન શંકરનું નૈવેદ્યથી પૂજન કરીને એમની ત્રિભુવનમયી આઠ મૂર્તિઓનું પણ પૂજન કરવું. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, સૂર્ય, ચંદ્રમા અને યજમાન આ ભગવાન શંકરની આઠ મૂર્તિઓ કહેવાય છે. આ આઠેય મૂર્તિઓની સાથે સાથે સર્વ, ભવ, રુદ્ર, ઉગ્ર, ભીમ, ઈશ્વર, મહાદેવ અને પશુપતિ આ નામોની પણ અર્ચના કરવી. ત્યાર પછી ચંદન, અક્ષત અને બિલ્વપત્ર લઈને ઈશાન વગેરેના ક્રમથી ભગવાન શિવના પરિવારનું ઉત્તમ ભક્તિભાવથી પૂજન કરવું. ઈશાન, નંદી, ચંડ, મહાકાલ, ભૃંગી, વ્રસ, સ્કંદ, કપર્દીશ્વર, સોમ અને શુક્ર આ દસ શિવજીના પરિવાર છે, જે ક્રમશઃ ઈશાન વગેરે દસે દિશાઓમાં પૂજનીય છે. એ પછી ભગવાન શિવ સમક્ષ વીરભદ્રનું અને પછી કીર્તિમુખનું પૂજન કરવું. ત્યારબાદ અગિયાર રુદ્રોનું પૂજન કરવું અને પંચાક્ષર મંત્રના જપ કરવા. સતરુદ્રીય સ્તોત્ર અથવા વિવિધ પ્રકારની સ્તુતિઓનો શિવ પંચાંગનો પાઠ કરવો. આ પછી પરિક્રમા અને નમસ્કાર કરવા. આ રીતે શિવપૂજનની સંપૂર્ણ વિધિનું આદરપૂર્વક વર્ણન કર્યું છે. રાતે દેવકાર્ય સદા ઉત્તરાભિમુખ થઈને જ કરવું. શિવપૂજન પણ પવિત્ર ભાવથી સદા ઉત્તરાભિમુખ થઈને જ કરવું ઉચિત છે.
જ્યાં શિવલિંગ સ્થાપિત હોય એનાથી પૂર્વ દિશાનો આશ્રય લઈને બેસવું નહીં અથવા ઊભા પણ ન રહેવું જોઈએ, કેમ કે એ દિશા ભગવાન શિવની આગળ કે સામે પડે છે. ઈષ્ટદેવનો સામનો રોકવો ઠીક નથી. શિવલિંગથી ઉત્તર દિશામાં પણ ન બેસવું, કેમ કે ત્યાં ભગવાન શંકરનું વામાંગ છે, જેમાં શક્તિ સ્વરૂપા ઉમા બિરાજમાન છે. પૂજકે શિવલિંગની પશ્ચિમની દિશામાં પણ ન બેસવું, કેમ કે તે આરાધ્ય દેવનો પૃષ્ઠભાગ છે, જેથી પાછળથી પૂજા કરવી ઉચિત નથી. હવે રહેલી છે દક્ષિણ દિશા, જે ઉત્તમ છે, તેથી એનો જ આશ્રય લેવો ઠીક છે. આ રીતે શિવલિંગની દક્ષિણ દિશામાં ઉત્તરાભિમુખ થઈને બેસવું અને પૂજા કરવી. પૂજા કરનારે ભસ્મનું ત્રિપુંડ લગાવવું અને રુદ્રાક્ષની માળા ધારણ કરવી, તેમજ બિલ્લીપત્રથી પણ ભગવાન શંકરની પૂજા કરવી. શિવપૂજનનો આરંભ કરતી વખતે જો ભસ્મ ન મળે તો માટીથી પણ લલાટમાં ત્રિપુંડ કરવું જરૂરી છે. ઋષિઓ બોલ્યા કે હે મુને, અમે એવું સાંભળ્યું છે કે ભગવાન શિવનું નૈવેદ્ય ગ્રહણ કરવું ન જોઈએ. આ બાબતમાં શાસ્ત્રનો નિર્ણય શો છે? તેમજ બિલ્વપત્રનું મહાત્મ્ય પણ અમને સમજાવો. સૂતજી બોલ્યા કે જે ભગવાન શિવનો ભક્ત છે, અંદર અને બહારથી પવિત્ર અને શુદ્ધ છે, ઉત્તમ વ્રતનું પાલન કરનારો છે તથા દ્રઢ નિશ્ચયથી યુક્ત છે, તે શિવ નૈવેદ્યનું જરૂર ભક્ષણ કરે. ભગવાન શિવનું નૈવેદ્ય ગ્રહણ ન કરવું જોઈએ એ ભાવનાને મનમાંથી કાઢી દો. શિવના નૈવેદ્યને તો જોવા માત્રથી, દર્શન માત્રથી પણ સર્વ પાપ દૂર ભાગી જાય છે અને એ નૈવેદ્ય ખાઈ લેવાથી તો કરોડો પુણ્ય આપણામાં આવી જાય છે. શિવનું નૈવેદ્ય મસ્તક ઝુકાવીને પ્રસન્નતાપૂર્વક ગ્રહણ કરો. જેણે શિવની દીક્ષા લીધી હોય એ શિવભક્ત માટે શિવ નૈવેદ્ય અવશ્ય ભક્ષણીય છે. શિવભક્ત પુરુષને માટે બધા જ શિવલિંગોનું નૈવેદ્ય શુભ અને મહાપ્રસાદ છે, માટે એનું ભક્ષણ અવશ્ય કરવું. જ્યાંથી શાલિગ્રામની ઉત્પત્તિ થાય છે ત્યાંના ઉત્પન્ન લિંગમાં, રસલિંગમાં, પથ્થર, રજત અને સુવર્ણથી નિર્મિત લિંગમાં, દેવતાઓ તથા સિદ્ધો દ્વારા પ્રતિષ્ઠિત લિંગમાં, કેસર નિર્મિત લિંગમાં, રત્ન નિર્મિત લિંગમાં અને સમસ્ત જ્યોતિર્લિંગોમાં બિરાજમાન શિવનું નૈવેદ્ય અને તેનું ભક્ષણ ચાંદ્રાયણ વ્રત સમાન પુણ્યજનક છે. બ્રહ્મ હત્યા કરનાર પુરુષ પણ જો પવિત્ર થઈને શિવ નિર્માલ્યનું ભક્ષણ કરીને એને માથા ઉપર ધારણ કરે તો એના બધા પાપ શીઘ્ર જ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય શિવલિંગને વિધિપૂર્વક સ્નાન કરાવીને એ સ્નાનના જળનું ત્રણ વાર આચમન કરે તો એના કાયિક, વાચિક અને માનસિક ત્રણેય પ્રકારના પાપ શીઘ્ર નષ્ટ થાય છે. હવે આપણે જોઈશું બિલ્વ પત્રનું મહાત્મ્ય. આ બિલ્વ વૃક્ષ મહાદેવનું જ રૂપ છે. દેવતાઓએ પણ એની સ્તુતિ કરી છે. ત્રણેય લોકમાં જેટલા પુણ્ય તીર્થ પ્રસિદ્ધ છે તે સંપૂર્ણ તીર્થ બિલ્વના મૂળ ભાગમાં નિવાસ કરે છે. જે પુણ્યાત્મા મનુષ્ય બિલ્વના મૂળમાં લિંગ સ્વરૂપ અવિનાશી મહાદેવજીનું પૂજન કરે તે નિશ્ચય જ શિવપદને પ્રાપ્ત કરે છે. જે બિલ્વના જળની પાસે પાણીથી પોતાના મસ્તકને સિંચે છે તે સંપૂર્ણ તીર્થોમાં સ્નાન કર્યાનું ફળ મેળવી લે છે. આ બિલ્વના મૂળમાં પાણી સિંચવાથી મહાદેવજી પૂર્ણતયા સંતુષ્ટ થાય છે. જે મનુષ્ય ગંધ અને પુષ્પ વગેરેથી બિલ્વના મૂળને પૂજે છે તે શિવલોકને પ્રાપ્ત કરે છે. આ લોકમાં પણ એની સુખ અને સંતતિ વધે છે. બિલ્વના મૂળ પાસે આદરપૂર્વક દીપમાળા પ્રગટાવી રાખે છે તે તત્વજ્ઞાનથી સંપન્ન થઈને ભગવાન મહેશ્વરમાં ભળી જાય છે. જે બિલ્વની શાખાને પકડીને હાથથી નવા નવા પાંદડા ઉતારે છે અને એ જ પાંદડાથી બિલ્વ વૃક્ષની પૂજા કરે તે સર્વ પાપથી મુક્ત થાય છે. બિલ્વના વૃક્ષ પાસે ભક્તિપૂર્વક ભોજન કરાવનાર કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય બિલ્વના વૃક્ષ પાસે શિવ ભક્તને ખીર અને ઘીથી યુક્ત અન્ન આપે છે તે ક્યારેય દરિદ્ર થતા નથી. ઓમ રુદ્રાય નમઃ. ઓમ ભૂતપતયે નમઃ. ઓમ દિગંબરાય નમઃ.